નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે આઠ જૂન બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરવાની છે. મિત્રો, આપણા લેક્ચરની અંદર ચર્ચામાં રહેલા કરંટ અફેરના જે મુદ્દાઓ હોય એને લગતી સંપૂર્ણ ફેક્ટ, એને લગતા સ્ટેટિક જીકે તેમજ એને લગતી જે વધારાની માહિતી કે જે એક્ઝામની અંદર પૂછાઈ શકે એવી હોય એ તમામ પ્રકારની માહિતી આપણે આપણા લેક્ચરની અંદર આવરી લઈએ છીએ, જેનાથી મિત્રો આવનારી PSI, Constable તેમજ Binsachivalay Clerk, Talati, આ સિવાય G P S C class one two, DySO, S T I તેમજ PI જેવી દરેક પરીક્ષાની અંદર કોઈપણ પ્રકારનો કરંટ અફેરનો પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડે એ પ્રકારનું એનાલિસિસ સાથે આપણા લેક્ચરની અંદર Current Affairs કરાવવામાં આવે છે. આપણા લેક્ચરમાં આપણે ક્લાસ થ્રીની તૈયારી કરતા તેમજ GPSC ની તૈયારી કરતા વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખી અને કેટલાક પ્રશ્નો ડિટેલ સાથે કરવામાં આવે છે તેમજ બીજા અન્ય કેટલાક પ્રશ્નો વન લાઇનર ટાઈપ હોય છે, જેનાથી ક્લાસ થ્રી અને GPSC ના વિદ્યાર્થીઓને ફાયદો થઈ શકે. મિત્રો, વન લાઇનર પ્રશ્નો હોય એ પણ ખૂબ જ અગત્યના હોય છે અને ડિટેલવાળા પ્રશ્નો હોય એમાંથી પણ ક્લાસ થ્રીની અંદર એકાદ જે વિધાનવાળો પ્રશ્ન હોય એના અંદરથી કોઈપણ પ્રકારની માહિતી ક્લાસ થ્રીમાં પણ પૂછાઈ શકે છે. તો લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી ખાસ જોજો. તો મિત્રો, હજુ સુધી તમે World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં પેલ બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. આ સિવાય મિત્રો, જો તમને લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને લાઇક અને તમારા ગ્રુપની અંદર શેર કરવાનું ના ભૂલો, કેમ કે એકદમ ફ્રીમાં દિવસભરનું મહત્ત્વનું Current Affairs કે જે એક્ઝામલક્ષી છે એ તમને માત્ર ને માત્ર પંદરથી વીસ મિનિટની અંદર એક જ લેક્ચરમાં મળી જતું હોય તો આનો લાભ દરેક વિદ્યાર્થી સુધી પહોંચે એ માટે આપણા લેક્ચરને તમે વધુમાં વધુ વિદ્યાર્થીઓ સાથે શેર કરો અને તમારા કિંમતી પ્રતિભાવો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો મિત્રો, ગઈકાલે આપણા લેક્ચરમાં પ્રશ્ન પૂછ્યો હતો કે વર્તમાનમાં ગુજરાતના ડીજીપી કોણ છે? તો એની અંદર આપણો જવાબ આવશે આશીષ ભાટિયા સાહેબ. તો વર્તમાનમાં ગુજરાતમાં આશીષ ભાટિયા સાહેબ જે છે એ ડીજીપી છે, એટલે કે ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ. અને આશીષ ભાટિયા સાહેબના પહેલાં ગુજરાતના જે ડીજીપી હતા એ હતા શિવાનંદ ઝા. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં ગ્રામીણ વસ્તીવાળા વિસ્તારોમાં કોરોનાની તપાસ માટે કયું પ્લેટફોર્મ લોન્ચ કરવામાં આવ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે X-Rey સેતું. તો કોરોના જે છે એની તપાસ માટે ગ્રામીણ વસ્તીવાળા જે વિસ્તારો હોય એમાં X-Rey સેતું નામનું એક પ્લેટફોર્મ લોન્ચ કરવામાં આવ્યું છે. પ્લેટફોર્મ છે X-Rey સેતું, એ પ્લેટફોર્મને વોટ્સએપ પર ઓપરેટ કરવામાં આવે છે.
આ સિવાય આગળ વાત કરીએ તો આ પ્લેટફોર્મની મદદથી વોટ્સએપ પર X-Rey મોકલવામાં આવશે અને જેના પરથી કોરોના સંક્રમણ છે કે નથી એની તપાસ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આ જે પ્લેટફોર્મ છે એને આઈઆઈએસસી દ્વારા સ્થાપિત એક એનજીઓ જેનું નામ છે એઆરટી પાર્ક અને ભારત સરકારના ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજીના એક હેલ્થ ટેક સ્ટાર્ટઅપ કે જેનું નામ છે નિર્મય, આના સહયોગથી પ્લેટફોર્મ જે છે એને વિકસિત કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આના ઉદ્દેશ વિશે તો આને ખાસ કરીને ગ્રામીણ વિસ્તારો કે જેમાં આરટીપીસીઆર અથવા તો સીટી સ્કેન જેવી સુવિધાઓ ઉપલબ્ધ નથી એવા વિસ્તારોની અંદર કોરોનાનું પરીક્ષણ કરવા માટે સહેલાઈ થાય એના ઉદ્દેશ્ય સાથે આ પ્લેટફોર્મને વિકસિત કરવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, તાજેતરમાં કઈ આઈઆઈટીએ એમ્ફોટેરિસિન બીની નેનોફાઇબર આધારિત ઓરલ ટેબ્લેટ વિકસાવી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે આઈઆઈટી મદ્રાસ. તો તાજેતરમાં જ આઈઆઈટી મદ્રાસ જે છે એને એએમબી નામની એક એન્ટીફંગસ ટેબ્લેટ વિકસાવી છે. એન્ટીફંગસ ટેબ્લેટ વિકસાવવા પાછળનો ઉદ્દેશ છે કે વર્તમાન સમયની અંદર ભારતમાં શરૂઆતમાં બ્લેક ફંગસ આવ્યો હતો, ત્યારબાદ વ્હાઇટ ફંગસ હતો અને ત્યાર પછી યલો ફંગસ પણ જે છે એનો પ્રસરણ વધી રહ્યું હતું અને જેના માટે એએમબી નામની એન્ટીફંગસ ટેબ્લેટ જે છે એ વિકસાવવામાં આવી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન, તાજેતરમાં ઉત્તર પ્રદેશના માનવ અધિકાર આયોગના અધ્યક્ષ કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે બાલકૃષ્ણ નારાયણ. તો અલ્હાબાદ હાઈકોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ કે જેમનું નામ છે બાલકૃષ્ણ નારાયણ એ ઉત્તર પ્રદેશના માનવ અધિકાર આયોગ જે છે એના અધ્યક્ષ તરીકે એમની નિમણૂક કરવામાં આવી છે. આ સિવાય મિત્રો જોઈ લઈએ ઉત્તર પ્રદેશ સંબંધિત કેટલાક તાજેતરના Current Affairs. તો જેમાં એક છે કે કિસાન કલ્યાણ મિશન શરૂ કરવામાં આવેલું હતું. ત્યારબાદ નવીન રોજગાર છત્રી યોજના પણ ઉત્તર પ્રદેશમાં શરૂ કરવામાં આવી હતી. અભ્યુદય યોજના શરૂ કરવામાં આવેલી હતી. ત્યારબાદ પેપરલેસ બજેટ રજૂ કરનારું ભારતનું પ્રથમ રાજ્ય ઉત્તર પ્રદેશ બનેલું હતું. આ સિવાય પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના જે છે એને લાગુ કરનારું ભારતનું પ્રથમ રાજ્ય ઉત્તર પ્રદેશ બન્યું હતું. આ સિવાય બાલ શ્રમિક વિદ્યા યોજના પણ ઉત્તર પ્રદેશમાં શરૂ કરવામાં આવી હતી. તેમજ મુખ્યમંત્રી નિરાશ્રિત ગાય ભાગીદારી યોજના જે છે એ પણ તાજેતરમાં જ ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ છે. તો મિત્રો, આ હતા ઉત્તર પ્રદેશ સંબંધિત કેટલાક લેટેસ્ટ Current Affairs. ત્યારબાદ જોઈએ મિત્રો ઉત્તર પ્રદેશનું સ્ટેટિક જીકે. તો ઉત્તર પ્રદેશ જે છે એના મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ અને વર્તમાનમાં રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. તો મિત્રો, આનંદીબેન પટેલ જે છે એ ઉત્તર પ્રદેશ સિવાય મધ્યપ્રદેશના પણ એક ગવર્નર છે. ઉત્તર પ્રદેશની રાજધાની લખનઉ છે અને ઉત્તર પ્રદેશમાં કુલ પંચોતેર જિલ્લાઓ આવેલા છે. તેમજ ઉત્તર પ્રદેશ છે એ ભારતની અંદર સૌથી વધુ રાજ્યોની સીમાઓને સ્પર્શે છે, એટલે કે કુલ આઠ જેટલી સીમાઓને ઉત્તર પ્રદેશ સ્પર્શે છે, જેમાં એક છે ઉત્તરાખંડ, બીજું છે હિમાચલ પ્રદેશ, ત્રીજું છે હરિયાણા, ચોથું છે રાજસ્થાન, પાંચમું છે મધ્યપ્રદેશ, ત્યારબાદ છઠ્ઠું છે છત્તીસગઢ, સાતમું છે ઝારખંડ અને આઠમું છે બિહાર. તો મિત્રો, આ હતા ઉત્તર પ્રદેશના થોડા સ્ટેટિક જીકે અને એના પાડોશી રાજ્યો. મિત્રો, આ બધી ડિટેલ જે છે એ તમે નોટ ડાઉન કરી શકો છો, એક્ઝામની અંદર તમને ખૂબ જ ઉપયોગી થઈ શકશે. આગળ મિત્રો જોઈએ ઉત્તર પ્રદેશના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. તો એમાં એક છે દુધવા રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે કિશનપુર વન્યજીવ વિહાર, ત્રીજું છે કરતનિયા ઘાટ વન્યજીવ વિહાર, ચોથું છે કૈમૂર વન્યજીવ વિહાર, પાંચમું છે ચંબલ વન્યજીવ વિહાર, છઠ્ઠું છે નવાબગંજ વન્યજીવ વિહાર અને સાતમું છે સોહાગી બરબા વન્યજીવ વિહાર. તો મિત્રો, આ હતા ઉત્તર પ્રદેશના મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરી લઈએ કે World Inbox Academy ગાંધીનગર દ્વારા STI ની જે મુખ્ય પરીક્ષા આવી રહી છે એના માટે જીએસના બંને વિષય માટે એક પ્રેક્ટિસ પ્રોગ્રામ જે છે એ શરૂ કરવામાં આવેલો છે, જે અંતર્ગત જીએસના બંને પેપર્સ માટે તૈયાર કરાયેલ સ્પેશિયલ પ્રશ્ન બેંક, જીએસના તમામ વિષયોની અભ્યાસક્રમ મુજબ ન્યાય આપતો ગુજરાતભરનો માત્ર એક જ કાર્યક્રમ છે. આ સિવાય સતત ત્રીસ દિવસો માટે દૈનિક ધોરણે દસ પ્રશ્નોનો ટાસ્ક અને દસ પ્રશ્નોનો સંપૂર્ણ આદર્શ ઉત્તરો સાથે પણ આપવામાં આવે છે. World Inbox એકેડેમીના અગાઉના કાર્યક્રમમાંથી DySOની જે મુખ્ય પરીક્ષા હતી એમાં જીએસના કુલ વીસ પ્રશ્નો પૈકી નવ પ્રશ્નો આપણા કાર્યક્રમની અંદરથી સીધા પૂછાયેલા હતા. તે સિવાય ભાષાના બંને પેપર જે છે એનું મટીરિયલ પણ તમને નિઃશુલ્ક આપવામાં આવશે. આ કોર્સ વિશેની વધુ ડિટેલ માટે તમે eight two three eight two three eight seven eight seven number ઉપર કોલ અથવા મેસેજ કરીને માહિતી મેળવી શકો છો. આ સિવાય World Inbox ટેલિગ્રામ ચેનલમાં પણ તમે જોઈન થઈ શકો છો. તો મિત્રો, આ હતી માહિતી આપણા કોર્સ વિશેની. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ઇકેઆએ ગુજરાતના કયા ત્રણ શહેરોમાં પોતાની મોબાઈલ શોપિંગ એપ અને ઈ કોમર્સ પ્લેટફોર્મ જે છે એ લોન્ચ કરવાની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર જવાબ આવશે કે ગુજરાતના અમદાવાદ, વડોદરા અને સુરત જેવા ત્રણ મોટા શહેરોમાં ઇકિયા જે છે એને પોતાની મોબાઈલ શોપિંગ એપ, આ સિવાય ઈ કોમર્સ પ્લેટફોર્મ જે છે એને લોન્ચ કરવાની જાહેરાત કરેલી છે. તો એના ડિટેલની અંદર વાત કરીએ તો ગુજરાતના ત્રણ મોટા શહેરોના ગ્રાહકો હવે એપ્લિકેશનનો ઉપયોગ કરીને આઇકાના ઉત્પાદનો ખરીદી શકશે, તેમજ આઠ હજારથી વધુ ઉત્પાદનોની એક ઓફર કરતી વેબસાઇટ દ્વારા પણ ઓનલાઈન ખરીદી કરી શકાશે. ત્યારબાદ મિત્રો જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ સંસ્થાએ કોરોના દરમિયાન બાળકોની સાર સંભાળ રાખવા માટે ઓનલાઈન ટેક પોર્ટલ, જેનું નામ છે બાળ સ્વરાજ કોવિડ કેર, એ લોન્ચ કરેલું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે રાષ્ટ્રીય બાળ અધિકાર સુરક્ષા આયોગ. તો રાષ્ટ્રીય બાળ અધિકાર સુરક્ષા આયોગ જે છે એને કોવિડ નાઇન્ટીન દરમિયાન બાળકોની કેર કરવા માટે બાળ સ્વરાજ કોવિડ કેર નામનું પોર્ટલ લોન્ચ કરેલું છે. મિત્રો, અહીંયા વાત છે રાષ્ટ્રીય બાળ અધિકાર સુરક્ષા આયોગ એટલે કે એનસીપીસીઆર. તો વાત કરી લઈએ એનસીપીસીઆર જેનું ફૂલ ફોર્મ થાય છે National Commission for Protection of Child Right. તો એનસીપીસીઆરની સ્થાપના વર્ષ બે હજાર સાતમાં થઈ હતી અને એનું મુખ્ય મથક નવી દિલ્હીની અંદર આવેલું છે. વર્તમાનમાં એનસીપીસીઆરના અધ્યક્ષ છે જેમનું નામ છે પ્રિયાંક કાનુંગો. તો મિત્રો, આ હતી માહિતી એનસીપીસીઆર વિશેની. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં કયા રાજ્યએ મુખ્યમંત્રી અનુપ્રતિ કોચિંગ યોજના શરૂ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે રાજસ્થાન. તો તાજેતરમાં રાજસ્થાને જે છે એ મુખ્યમંત્રી અનુપ્રતિ કોચિંગ યોજના શરૂ કરેલી છે. આ યોજના અંતર્ગત વંચિત વિદ્યાર્થીઓ માટે સિવિલ સેવાઓ અને વ્યવસાયિક કાર્યક્રમોમાં પ્રવેશ પરીક્ષાની તૈયારી માટે વિનામૂલ્યે કોચિંગ આપવામાં આવશે. તેમજ આ યોજનાનો લાભ ઓબીસી, એસસી, એસટી અને ઈડબ્લ્યુએસના જે વિદ્યાર્થીઓ છે એને આ યોજનાનો લાભ મળે છે. તો આ હતી માહિતી રાજસ્થાનના મુખ્યમંત્રી અનુપ્રતિ કોચિંગ યોજના વિશેની. આગળ જોઈએ રાજસ્થાન સંબંધિત કેટલાક તાજેતરના Current Affairs. તો જેની અંદર છે સ્વાસ્થ્ય મિત્રની નિમણૂક રાજસ્થાનમાં કરવામાં આવેલી હતી. આ સિવાય ભારતનું પહેલું અંગદાતા સ્મારક જે છે એ રાજસ્થાનના જયપુરમાં સ્થાપવામાં આવેલું હતું. તેમજ એક પૌધા સુપોષિત બેટી કે નામ નામની યોજના પણ રાજસ્થાનમાં શરૂ કરવામાં આવેલી હતી. તેમજ બીએસએફ દ્વારા ઓપરેશન સરદ હવા એ પણ રાજસ્થાનમાં શરૂ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આ હતા રાજસ્થાન સંબંધિત કેટલાક તાજેતરના મહત્ત્વના Current Affairs. ત્યારબાદ જોઈએ મિત્રો રાજસ્થાનનું સ્ટેટિક જીકે. રાજસ્થાનમાં વર્તમાન મુખ્યમંત્રી છે અશોક ગેહલોત અને રાજસ્થાનમાં જે રાજ્યપાલ છે એમનું નામ છે કલરાજ મિશ્રા. આ સિવાય રાજસ્થાન જે છે એ અન્ય પાંચ રાજ્યોની સીમાઓ સાથે સ્પર્શે છે, જેમાં એક છે આપણું ગુજરાત, બીજું મધ્યપ્રદેશ, ત્રીજું છે ઉત્તર પ્રદેશ, ચોથું હરિયાણા અને પાંચમું છે પંજાબ. આ સિવાય વાત કરી લઈએ કે રાજસ્થાનની લોકસભાની જે સીટો એ કુલ પચીસ છે, તેમજ રાજ્યસભાની દસ સીટ છે અને વિધાનસભાની બસો સીટ છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ રાજસ્થાનના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. તો જેની અંદર એક છે સારિસ્કા વન્યજીવ અભયારણ્ય, બીજું છે મરુભૂમિ રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે સીતામાતા અભયારણ્ય, ચોથું છે કુંભલગઢ અભયારણ્ય, પાંચમું છે રણથંભોર રાષ્ટ્રીય ઉદ્યાન, છઠ્ઠું છે કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન અને સાતમું છે મુકુંદરા રાષ્ટ્રીય અભયારણ્ય. તો મિત્રો, આ હતા રાજસ્થાનના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય અભયારણ્ય. મિત્રો, આપણા લેક્ચર દરમિયાન ચર્ચામાં રહેલા પ્રશ્નના સ્ટેટિક જીકે વિશે ચર્ચા કરવામાં આવે છે. તો આ જે સ્ટેટિક જીકે છે એને તમે પોતાની નોટની અંદર નોટ ડાઉન કરી શકો છો, જેનાથી એક્ઝામની અંદર કોઈ પણ પ્રકારનો સ્ટેટિક જીકેનો પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડવો જોઈએ. મિત્રો, એક્ઝામના ટ્રેન્ડ પ્રમાણે હવે પાડોશી રાજ્યો પણ પૂછી લેવામાં આવે છે, તો ખાસ નોટ ડાઉન કરી લેવા. આગળના પ્રશ્નની મિત્રો ચર્ચા કરીએ એ પહેલાં મિત્રો, World Inbox Academy ગાંધીનગર દ્વારા STI ની મેઇન પરીક્ષા માટે મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવેલું છે, જેનો કાર્યક્રમ તમે અહીંયા ઇમેજમાં જોઈ શકો છો.
તો આ કાર્યક્રમની અંદર તમને તમામ પેપર્સનું સચોટ મૂલ્યાંકન કરવામાં આવશે અને વધુ માર્ક્સ કઈ રીતે મેળવવા તે માટેની તમામ બાબતો તમને સમજાવવામાં આવશે અને આદર્શ પ્રશ્નો જે છે એના ઉત્તર સાથે તમને આપવામાં આવશે. આ સિવાય આ કોર્સ વિશેની વધુ માહિતી માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ અથવા મેસેજ કરીને માહિતી મેળવી શકો છો. તેમજ આપણા વર્લ્ડ ઇનબોક્સના ટેલિગ્રામ ચેનલ જેની અંદર પણ તમે જોઈન થઈ શકો છો, ત્યાં પણ આપણા દરેક કોર્સની માહિતી જે છે એ મૂકવામાં આવે છે. તો મિત્રો, આ હતી આપણા STI મેન્સ મોક ટેસ્ટના કાર્યક્રમ વિશેની માહિતી. ત્યાર પછીનો આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં ASI એ મહારાષ્ટ્રના કયા શહેરમાં ત્રિરશ્મિ બૌદ્ધ ગુફા પરિસરમાં ત્રણ ગુફાઓ મળી આવેલી છે? તો એની અંદર આપણો જવાબ આવશે કે નાસિક. તો મહારાષ્ટ્રના નાસિક જે છે એની અંદર ત્રિરશ્મિ બૌદ્ધ ગુફા પરિસરમાં ત્રણ ગુફાઓ મળી આવેલી છે, જેની શોધ ASI એટલે કે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાએ કરેલી છે. તો આ જે ગુફાઓ છે એ એક મોટા પહાડથી કોતરવામાં આવેલી છે અને તેમાં સાધુઓના રહેઠાણ જેવા લાગે છે, તેમજ હાલના સંકુલ કરતાં પણ બહુ જૂના છે. અને આ ગુફામાં બૌદ્ધ અને બોધિસત્વની છબીઓ અને ઇન્ડો ગ્રીક આર્કિટેક્ચરના દ્વારા રચાયેલા શિલ્પો પણ અહીં જોવા મળે છે. તો મિત્રો, અહીંયા વાત છે ASI ની એટલે કે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા. તો એના વિશે થોડીક માહિતી મેળવી લે. તો પુરાતત્વીય સંશોધન અને ભારતના સાંસ્કૃતિક વારસાના સંરક્ષણ માટે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એ એક અગ્રણી સંસ્થા છે. તેમજ તેનું મુખ્ય કાર્ય જે છે એ પ્રાચીન સ્મારકો અને પુરાતત્વીય સ્થળો હોય એનું રાષ્ટ્રીય મહત્ત્વ અને તેના અવશેષોને જાળવી રાખવાનું છે. આ સિવાય ASI જે છે એની સ્થાપના અઢારસો એકસઠમાં થઈ હતી અને એનું મુખ્ય મથક જે છે એ નવી દિલ્હીમાં આવેલું છે. તેમજ એએસઆઈના વર્તમાન અધ્યક્ષ છે કે જેમનું નામ છે વી વિદ્યાવતી. તો મિત્રો, આ હતી માહિતી ASI વિશેની. ત્યારબાદ જોઈએ મહારાષ્ટ્રનું થોડુંક સ્ટેટિક જીકે. તો વર્તમાનમાં મહારાષ્ટ્રના મુખ્યમંત્રી છે જેમનું નામ છે ઉદ્ધવ ઠાકરે અને રાજ્યપાલ છે ભગતસિંહ કોશિયારી. તો મિત્રો, મહારાષ્ટ્રના રાજ્યપાલ ભગતસિંહ કોશિયારી છે એ ગોવાના પણ રાજ્યપાલ કાર્યભાર સંભાળી રહ્યા છે. તેમજ મહારાષ્ટ્રની અન્ય છ રાજ્યોની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે ગુજરાત, બીજું મધ્યપ્રદેશ, ત્રીજું છે છત્તીસગઢ, ચોથું તેલંગાણા, પાંચમું છે કર્ણાટક, છઠ્ઠું છે ગોવા. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ મહારાષ્ટ્રના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. તો જેમાં એક છે તાડોબા રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે સંજય ગાંધી રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે ચાંદોલી નેશનલ પાર્ક, પાંચમું છે ગુગામલ નેશનલ પાર્ક અને છઠ્ઠું છે નવેગાંવ નેશનલ પાર્ક. તો મિત્રો, આ હતા મહારાષ્ટ્રના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. વારંવાર કહું છું કે આ તમારી એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે, તમે આ ડિટેલને નોટ ડાઉન કરી શકો છો. ત્યાર પછીનો આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં ઇન્ટરનેશનલ ચેસ ફેડરેશનને ગ્લોબલ ચેસ લીગને પ્રોત્સાહન આપવા માટે કઈ કંપની સાથે સમજૂતી કરાર કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે કે ટેક મહિન્દ્રા સાથે. તો ઇન્ટરનેશનલ ચેસ ફેડરેશન જે છે એને ગ્લોબલ ચેસ લીગને પ્રોત્સાહન આપવા માટે મહિન્દ્રા ટેક સાથે સમજૂતી કરાર કરેલા છે. ત્યાર પછીનો આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં ફર્નાન્ડો એફ લીમા બેલાનું નિધન થયું છે, તો તેઓ કોણ હતા? એટલે કે તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો એની અંદર જવાબ આવશે તેઓ નાવિક હતા. તો આજે ફર્નાન્ડો એફ લીમા બેલા જે છે તેઓ નાવિક હતા. ત્યાર પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં પાકિસ્તાન સરકારે કયા દેશની મદદથી પોતાના દેશમાં તૈયાર કોરોનાની પહેલી વેક્સિન, જેનું નામ છે પાકવેક, આ વેક્સિનને લોન્ચ કરી છે? તો એની અંદર આપણો જવાબ આવશે ચીન. તો મિત્રો, તાજેતરમાં પાકિસ્તાને ચીનની મદદથી પાકિસ્તાનમાં જ વેક્સિન તૈયાર કરી છે, જેનું નામ છે પાકવેક. તો મિત્રો, પાકિસ્તાનના પણ પ્રશ્ન ઘણીવાર એક્ઝામની અંદર પૂછાઈ જતા હોય છે, તો ખાસ અગત્યના થઈ શકે છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે, તાજેતરમાં ટકાઉ શહેરી વિકાસ માટે ભારત અને કયા દેશ વચ્ચે સમજૂતો થયો છે? તો એની અંદર જ આપણો જવાબ આવશે માલદીવ. તો તાજેતરમાં માલદીવ અને ભારત વચ્ચે ટકાઉ શહેરી વિકાસ માટેનો સમજૂતો કરવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં ઇઝરાયલના અગિયારમા રાષ્ટ્રપતિ કોણ બન્યા છે? તો એની અંદર આપણો જવાબ આવશે ઈશાક જહોંગ. તો ઈશાક જહોંગ જે છે એ તાજેતરમાં ઇઝરાયલના અગિયારમા રાષ્ટ્રપતિ બન્યા છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાનો છે અને તેના સાચા જવાબની આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ચર્ચા કરીશું. તો ચોક્કસથી તમારો જવાબ કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. આ સાથે જ મિત્રો, આજના આપણા કેટલાક મહત્ત્વના પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરી, જે તમારી આવનારી એક્ઝામની અંદર પૂછાવાની શક્યતાઓ ધરાવે છે. મિત્રો, તમે આપણો કરંટ અફેરનું લેક્ચર જે છે એ રેગ્યુલર ફોલો કરશો તો આવનારી એક્ઝામની અંદર કોઈપણ પ્રકારનો પ્રશ્ન તમારો કરંટ અફેરનો નહીં છૂટે એની ખાતરી આપું છું, કારણ કે આપણા લેક્ચરમાં ખૂબ જ મહત્ત્વના પ્રશ્નો આવરવામાં આવે છે અને એની અંદર પણ પરીક્ષાલક્ષી ડિટેલ હોય એ જ લેવામાં આવે છે, જેનાથી એક્ઝામની અંદર તમારો પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડવો જોઈએ. તો મિત્રો, આ સાથે આપણા આજના કેટલાક મહત્ત્વના પ્રશ્નો કે જેની આપણે પરીક્ષાલક્ષી ડિટેલની અંદર ચર્ચા કરી, જેનાથી તમારી આવનારી એક્ઝામની અંદર કરંટ અફેરનો કોઈપણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડવો જોઈએ. એ માટે મિત્રો, તમે આપણા કરંટ અફેરના લેક્ચર રેગ્યુલર જોવાનું રાખજો, તો એક્ઝામની અંદર તમને સો ટકા ફાયદો થશે. તેમજ આ લેક્ચર તમને પસંદ આવે છે તો એને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તેમજ તમારા કિંમતી પ્રતિભાવો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો, જેનાથી અમારું મોટિવેશન પણ વધે અને તમારા માટે વધુ સારા કન્ટેન્ટવાળા અને ડિટેલની અંદર નવા નવા પ્રશ્નો તમારા માટે રોજ લાવતા રહીએ. આ સિવાય મિત્રો, જો તમે World Inbox યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો એને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ વર્લ્ડ ઇનબોક્સને તમે વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ચલાવવામાં આવતા વિવિધ કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે contact number eight two three eight two three eight seven eight seven પર વોટ્સએપ મેસેજ અથવા કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.